આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં કલેક્ટર કલેક્ટરશ્રીને પ્રવેશોત્સવ અને ગુણોત્સવના તાયફા બંધ કરવા આવેદનપત્ર અપાયું ગુજરાતમાં દર વર્ષે ભાજપ પ્રવેશોત્સવ અને ગુણોત્સવ જેવા તાયફાઓ કરીને પ્રચાર કરે છે

પ્રવીણ સિંહ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કલેક્ટર શ્રીને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ઇલેવન ગુજરાત મુન્દ્રા કચ્છ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા તરફથી આજ રોજ અમારા અગ્રણી એવા પ્રવીણસિંહ ચૌહાણ મહિલા મોરચાના પ્રમુખ કાંતાબેન તાલુકાના મહામંત્રી મહમદભાઈ ખલીફા અમારા શહેરના પ્રમુખ ભુજ શહેરના પ્રમુખ રાજેશભાઈ મહેશ્વરી અને તમામ કાર્યકર્તાઓ સાથે ભુજ કલેક્ટર શ્રીને અમે જે સરકાર અત્યારે તાયફાઓ કરી રહી છે પ્રવેત્સવના માને જ્યાં બાળવાડીથી કરી બાલવાડીથી કરી અને આઠ ધોરણ સુધીનો અભ્યાસ પ્રાથમિક શાળામાં જ્યાં થઈ રહ્યો છે અને નવ પછી માધ્યમિક શાળામાં જે પ્રવેત્સવની વાતો થઈ રહી છે અને બાળકો ચોથા ધોરણ પછી કે આઠમા ધોરણ પછી પણ ઘણા બધા સ્કૂલો મૂકી રહ્યા છે કારણ અથવા તો પ્રાથમિક પ્રાઇવેટ સ્કૂલોમાં જઈ રહ્યા છે એના માટે અમે આજે ખાસ જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી ગુજરાત સરકારને એટલું કહેવા આવ્યા હતા કે ભાઈ આજે તમે તાયફાની સરકાર ચલાવો તો તાયફાની સરકાર બન બંધ કરો કારણ કે એકથી આઠ ધોરણ વચ્ચે ક્યાંક ક્યાંક એક જ શિક્ષક છે કચ્છની ખાસ વાત કરીએ તો આપણી પાસે ઘણા બધા જગ્યાએ પ્રાથમિક શાળાના રૂમો નથી અને સોળસોથી વધુ શિક્ષકોની ભરતી આજ દિવસ સુધી કરવામાં પણ આવી નથી એના માટે અમે સરકારને ઉજાગર કરવા માટે તે તાયફા કરી રહ્યા છે અને બંધ કરવા માટે આજે એક આવેદનપત્ર આપ્યું હતું તમામ કચ્છના વાલીઓ અને આમ આદમી પાર્ટી વતીથી અમે એમને અપીલ કરી હતી કે સારામાં સારું શિક્ષણ આપવામાં આવે શિક્ષકોની ભરતી કરવાના બદલે એમને હમણાં જ આપણે જોયું કે ગાંધીનગરની અંદર એક બેન ગર્ભવતી હતા એને પણ ઢસડી ધસડીને દબાવવામાં પૂરવામાં આવે છે શિક્ષકો જે નિર્માણ કરવાના છે દેશનું ભવિષ્ય ઉજાગર કરવાના છે એવા શિક્ષકો માટેની જે કાયમી ભરતી માટેના તે તાતના લોકો લડી રહ્યા છે એમને પણ ઢસડી ઢસડી અને ખાલિસ્તાની આતંકવાદી જેવો વર્તાવ એની સાથે કરી અને એમને પૂરવામાં આવ્યા છે એટલે આ સરકાર કંઈક ને કંઈક એવું સાબિત કરવા માગે છે કે સત્તામાં બેઠેલા લોકોની જે પ્રાઇવેટ સ્કૂલો છે એ પ્રાઇવેટ સ્કૂલો માત્ર ચાલે સરકારી સ્કૂલોની અંદર કોઈ શિક્ષકોની ભરતી કરવામાં ના આવે જે રૂમ છે જે શાળાઓ છે એ પણ ધીમે ધીમે બંધ કરતા આવે છે અથવા તો બાજવીની શાળા છે ત્યાં એ સ્કૂલોને મર્જ કરી અને ત્યાં ખાનગી શાળાઓ ચાલુ કરવા માટેના તમામ પ્રયાસો આ સરકાર કરી રહી છે એટલે પ્રવેશોના નામે જે તાઇફાઓ કરી રહી છે સરકાર એને ખાસ અમે અહીં જિલ્લા વિકાસ અધિકાર જિલ્લા કલેક્ટર સાહેબથી અને આપના મીડિયાના માધ્યમથી એટલું જ કહેવા માટે અપીલ કરવા માટે આવ્યા છે કે આ તાઇફાઓ બંધ કરો અને બાળકોને શિક્ષણ આપો કારણ કે શિક્ષિત થશે તો જ બાળકો આગળ તમને પૂછી શકશે સવાલો કે ભાઈ સરકાર કે ત્યાંના ધારાસભ્ય કે સાંસદ શ્રી શું કરી રહ્યા છે અથવા છેલ્લા દસ વર્ષમાં શું કર્યું છે એ સવાલો ન પૂછે એના માટે આ સરકાર એમને ક્યાંક ને ક્યાંક શિક્ષણથી વંચિત રાખ રાખતી હોય એવું અમને જોવા મળ્યું છે સુરેશ રમેશ જી સર એક કામ ધંધે નહીં હોતા ऊपर से काम का प्रेशर है फैन चालू करो। जी जी सर। सर। अरे फैन पास करो जी सर जी सर। जी सर जी सर, जी, सर, सर।, जी, सर।, सर। इस गर्मी का कोई सोल्यूशन कर नहीं तो आज अपना लास्ट डे फाइनल है हा, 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 तो, सर ठंडा આજ કા કામ ખતમ તુ દોન કો છુટી યસ યસ નહી યસ સોફ્ટ ડ્રિંક્સ રિયલ ફ્રેશનેસ કા અનુભવ યશ સોફ્ટ ડ્રિંક્સ